આજે બીજી ઓક્ટોબર ભારત માટે મહત્વનો આજે બે મહાન માણસોની જન્મજયંતિ. મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ નિમિત્તે ભારત દેશમાં અનેક સ્થળોએ ઉજવણી કરવામાં આવે છે. ગાંધીજીએ આપણને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવી આજે સ્વમાનભેર જીવતા કર્યા છે, ત્યારે સાદગીના ઉદાહરણ એવા પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીએ ઓગણીસો પાસઠમાં અલ્હાબાદ જિલ્લાના ઉરુવા ગામમાં એક સભા દરમિયાન જય જવાન જય કિસાનનો નારો આપ્યો હતો. આ બંને મહાપુરુષોને આપણે હરેક પલ યાદ કરીએ છીએ, ત્યારે આજે આ બંનેની જન્મજયંતિ છે, ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્ટેશન માર્ગ પર આવેલા કાર્યાલય ખાતે ભરૂચ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની ઉપસ્થિતિમાં બંને વિભૂતિઓના ફોટો પર ફૂલહાર ચડાવી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, અરવિંદ દોરાવાડા સહિતના કોંગી કાર્યકર ભાઈ અને બહેનો હાજર રહ્યા હતા.
જેને વિશ્વએ વિશ્વમાં મહાત્માનું બિરુદ મળેલું છે એવા ગાંધીજીને આજે જન્મજયંતિ, સાથે સાથે મહાન વિભૂતિ આ દેશના પ્રાઇમ મિનિસ્ટર એવા લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ છે. તેઓ બંને વિભૂતિને, મહાન વિભૂતિઓને સત સત નમન જન્મજયંતિ નિમિત્તે. જ્યારે આજે સ્વચ્છતાના આગ્રહી, સાદગીના આગ્રહી જેવા મહાન વિભૂતિઓ આ દેશમાં થઈ ગઈ છે. આજે આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખાલી ફોટો સેશન સ્વચ્છતાનું થાય છે, જ્યારે ગાંધીજી પોતે સ્વચ્છતાના હિમાયતી હતા, અહિંસાના હિમાયતી હતા. શાસ્ત્રીજી જય જવાન જય કિસાન જેને બિરુદ આપેલું, સૂત્ર આપેલું હતું અને એમની સાદગી આજે વિશ્વમાં વખણાય છે. એવી બંને મહાન વિભૂતિને આજે એમની જયંતિ નિમિત્તે સત સત નમન.